હા બચરી.
ઓ બચુભાઈ, તમે કઈ દુનિયામાં?
એલા ભાઈ જો ને, હું તો મારી દુનિયામાં જ છું. તું હમણાંથી ખોવાઈ ગયો છો, ઓલા રાજ્યનો વાદે બહુ છેડો છો.
ના ના ભાઈ, હવે તમે મોટા માણા થઈ ગયા. ઓ હા, હું પછુભાઈ,
હું અરે મેસૂબ લાવ્યો છું.
મેસૂબ તો મને બહુ ભાવ્યો.
હે
હા, હું હું છે ને મેસૂબ બહુ બહુ ખાઈ જાઉં.
તો આપણા ગામમાં દુકાન છે જ તે લઈ આવજા.
બસ ને બથુભાઈ, કરી દીધી ને નાની વાત. કોક હોય તે કે હાલ હાલ તમતા તને મેસૂબ ખવડાવી દઉં.
એલા ભાઈ તો સીધી રીતને કે ને ખાવા છે, મેં તને કોઈ દી પતરી ખાવા પીવામાં ના પાડી છે.
બથુભાઈ તમે ડાયરેક્ટ એમ કહી દો કે ગામમાં દુકાનો છે, કોક હોય એમ કે આમાંથી એક બે બટકા ખાઈ જા.
એલા હશે હવે ભાઈ રોદણા રોમાં આપણે છે ને રસ્તા વચ્ચે તમ તારે એક બે બટકા નથી ખાવા. હું છે ને હમણાં ઘરે જઈને તને ફોન કરું, આવ આપણે બે છે ને નિરાતે બેન મેસૂબ ખાઈ.
પણ તમે ઘરે જઈને કેદી ફોન કરશો?
એલા ભાઈ હમણાં ફ્રેશ થઈને તને ફોન કરું મારો ભાઈ, તને મેં કોઈ દી ના થોડી પાડી છે મેં.
ઘરે પાછા નાસ્તા બાસ્તા થોડુંક છે કાંઈ?
મેસૂબ તારે ખાવી છે ને, બીજું તારે શું ખાવું છે?
ના ના, હાલો હાલો મૈસૂબ, બસ તમે પાછા મૈસૂબ માંથી જાઓ.
એ ભાઈ ખાવા છે ને મેસૂબ?
હા, ખાવા છે, ખાવા છે.
હા તમે ફોન કરો ને પ્રેમથી વહી આવજો, અત્યારે ખોટી લપ કરી બરોબર છે?
એટલે હાંજે નહીં કરતા હો પાછા.
લા ભાઈ હમણાં ફોન કરો તે તો લપ કરી છે.
હા તો વાંધો નહીં, જાઓ હાલો, ફોન કરજો પાછા, હું અહીંયા જ છું એટલામાં.
હે, આ ઘરમાંથી હું લેવા કપાસને લઈને આવ્યો?
હે બાપા, વેચ્યા ને કદું બાસકું?
હું લેવા?
આમાં મણ તો હશે જ તે, બારસો તેરસો રૂપિયા આવી જાહે.
લે, બારસો તેરસો આવી જાય હું છે કાંઈ એમને પૂછ્યા વગરનું વેચવા જાવ છે છૂટકમાં?
હે બાપા, તમને બે ત્રણ દી થી કહું છું કે કપડા લેવાના છે એમ, બરોબર? તમે મને પૈસા આપ્યા?
આ તે પૈસા નો આપ્યા છે, હું આવી રીતે બાસકા વેચવાના?
એ બાપા, આ ખેરે નહીં, ખાલી ઓલી વખતે તે બે ત્રણ બાસકા વેચી આવ્યો તો તમને ખબર રહી. આ તો તમે બહાર બેઠા એટલે તમને ખબર પડી.
હા, મારો બેટો કેવી ચોરીના ધંધા કરે છો. આમ જો હવે છે ને, આ તો તે પૂછ્યા વગર ભલે લીધું, પણ હવે ક્યારે અડતો નહીં. અને હવે આને છે ને છૂટો રૂનું કરી નાખું, છૂટો ભરવો છૂટો.
કેમ?
આ તો હું બાત કર તારે ચાર વાર સીધું ઉપડે ને તું. લે આવા પતુભાઈ.
બાપ દીકરા બે ધડી કરો છો.
હે બા, જોવા પતુભાઈ, પૈસાની ના પાડી કે ઘરમાંથી બાસકું રૂનું ઉપાડ્યું.
એમાં આનો વાંક નથી, આ ઓલા પતરી એને રહી છે ને એમાં આય બગડી ગયા છે.
હા, સાચી વાત છે પતુભાઈ તમારી, હોય સો ટકા સાચી વાત છે.
અરે મારો બેટો હમણાંથી તો બહુ રાજ્ય એને ચડ્યો છે.
હા પતુભાઈ, કેવી કેવી બાજી બગાડી નાખે પતરી ઘર હોય ત્યારે, અને બધું છે ને એની હારી ભાગીદારમાં કામ કરે છે હવે.
વાલજીભાઈ હું કઉ છું, એની પાસે છે ને બદલો તો લેવો જ છે, નહીતર ઈ છે ને મારી હારે રખડતો, તમારી હારે રખડતો. હવે તો આપણી આડો જ હાલે છે જ્યારે હોય ત્યારે.
અહીં તમારી હા સાચી વાત છે પતુભાઈ, બદલો તો લેવો પણ એનો કેમ લેવો બદલો ઈ ખબર નથી પડતી હવે અમને.
હું શું કઉ છું, મને છે ને અત્યારે રસ્તામાં મળ્યો તો મને કે મને છે ને મેસૂબ બહુ ભાવે, હું મેસૂબ લાવ્યો છું. તો કે મારે ખાવા આવી છે, તો મેં અત્યારે એને હા પાડી છે. હવે તમારા મગજમાં કઈ પ્લાન છે કે ઘરે મળીને એને કેમ શું કરવું છે કે ઢીબી નાખવો છે?
પતુભાઈ એક કામ કરો, પ્લાન તો છે જ તી, પણ આપણે છે ને પેલા સરપંચ આગળ જઈ, એટલે કોઈ દી છે ને રાજા હેરી નો રે અને એનો ભાગે નો રાખે ને આપણને નો નડે કારે.
મુદળ છે ને એને ખબર પડી જવી જોઈએ કે હવે છે ને રાજ્ય હારે નહીં રહેવાનું.
બસ ઈ વાંધો નહીં. હવે કામ કરો, હાલો તો સરપંચ આગળ જઈએ આપણે.
હાલો તો
હાલો.
એટલે
હા સરપંચ બે વાગે બે વાગે
આવો આવો વાલજીભાઈ, પથ્થુભાઈ, આજ હું સરપંચ ના ઘરે કા ખાસ કામ હોય ને તો જ પધાર્યા તઈને.
ખાસ કામ હોય તો જ સરપંચ આવીને કાંઈ એમ નામ થોડા બે. હા પતુભાઈ.
બોલો બોલો, કામ મારું શું પડ્યું?
સરપંચ, કામમાં તો એવું છે ને, જો હમણાંથી પતરી છે ને ઓલા રાજ્યના રવાડે બહુ છેડ્યો છે. આપણે જે કાંઈ કામ કરવા જઈએ છે ને એ રાજ્યની જેમ આપણી આડો પડે છે હમણાંથી.
ઠેક, હવે પત્રીએ ગામના ગાળિયા કરવાનું ચાલુ કરી દીધું છે. જો ભૂખડ ગયો એટલે રાજાને ગમે હથવારો જોવે જ એટલે પત્રીને હારવાર છેડ્યો છે એમને.
હા હા
તો સરપંચ હું શું કહું છું, ઈ છે ને હમણાં મારા ઘરે આવે છે મેસૂબ ખાવા હાટું, તો મેસૂબ નથી ખવડાવી, એને મેથી પાક ખવડાવી દઈ, બધા મળીને છે ને એને ઢીબી નાખી.
એલા એ પથ્થુભાઈ, આમાં તમને કાંઈ ખબર ન પડે, તમારે તો સીધું બળ કરીને સીધું મારવાની જ વાત. એલા હું
જો ભાઈ સરપંચ, બળથી જ છે ને કામ લેવું પડે. એક વાર બધા મળીને એને ઢીબી નાખીને તો ફરી વાર આપણું નામ લેતો બંધ થઈ જાય.
હા
એલા પથ્થુભાઈ, એને જો મારકૂટ કરશો ને તો તરત ઈ કેસ કરી નાખશે. હવે કેસ કરવા જાવી તો આપણી પાસે સમાધાનના વળી પાછા પૈસા માગશે. એટલે હે ને રાજ્યાને અને પત્રિયારી બળથી કામ નહીં લેવાનું, એને હે ને કળથી કામ લેવાનું છે.
સરપંચ તમારી વાત સાચી છે, એ મારો બેટો તરત કેસ કરી નાખશે. હવે આ કળથી શું કામ લેવું એ કઈ હળ નથી ઉસતી મને.
હા
એલા ભાઈ, ઈ મારા ડાબા હાથનો ખેલ છે. આ ઓરા વાલો,
વાહ સરપંચ વાહ, આ વસ્તુ કરવી ને એટલે પતરી છે ને હેઠો બેહી જાય.
કોઈનું નામ નહીં આવે, ઓટોમેટિક સુધરી જાય, બરોબર ને?
બરોબર છે.
તો સરપંચ હું છે ને ફોન કરીને એને મારા ઘરે જ બોલાવી લઉં સીધો.
હવ તમ તારે તમે તૈયારી કરો અને મેં મારી તૈયારી કરી, બરોબર ને?
હા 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 વાંધો નહીં.
હાલો.
હા
હા હા પત્રી,
હો, આ તો આમંત્રણ આવ્યું કાંઈ તારે?
ક્યાંયથી આમંત્રણ નથી આવ્યું,
ઓ તાર આમ તો આમંત્રણ નું આવે એમ કે
પણ ક્યાં જમવાનું છે એ તો કે.
જમવાનું કાંઈ નથી, ખાલી મૈસુક ખાવાના છે.
મેસૂબ ખાવાના છે?
તો
એ મેસૂબ તો મને બહુ ભાવે. ક્યાં ક્યાં ખાવાના છે?
પથુભાઈ ના ઘરે.
તો હાલ હવે.
એ ના ના, એને તારે ના જ પાડી કે તને હે ને લાવવાનો જ નથી, અને તું આવીશ ને તો મારું ભાંગશે.
એટલે તારે એકના જ ખાવાના છે અને તું મને નહીં ખવડાવે એમ ને?
હા, પણ હવે એને કીધું નથી મારે તને કેમ ખવડાવવા?
એ પત્રી, હું તને મેકીને કાંઈ ખાવ છું,
હા પણ એ વાત તારી હાસી. હવે
મારું કઈક ગોઠવીને.
હાલને કાંઈક તારું કરું, ત્યાં જઈને કાંઈક મૈસુકનું કાંઈક કરું.
હા જો ભૂલ્યા વગર લેતો આવજે.
હા હું તને ફોન કરું ને તારે જ થઈ જશે, બરોબર ને?
હા તે વાંધો નહીં. હા લાવજો પાછો.
હા તો વાંધો નહીં, જાઓ.
એલા આવ ને ભાઈ, આવ ને, તે કલાક કરી.
વાહ બથુભાઈ વાહ, મારી હાટો ત્યારે જ લાગે લાગે.
હા જો મેં તો છે ને ધરાઈને ખાઈ લીધા છે, આ તારી હાટું જ છે. ને આમ જો અંદર હજી બીજા મેસુભાઈ પડ્યા છે હો, તમ તારે મૂંઝાતો નહીં
હમ. ઓ હે આ બધું ભાઈ ક્યાંથી ને હવે?
ભાઈ, રેવા દે. મારો એડ્રેસ જાણીશ ને તું, ત્યાં તારું બજેટ નથી. હું છે ને સારી જગ્યાએથી જ લાવું મારો ભાઈ.
હા હો બથુભાઈ, એ વાત તમારે હાચી, હું ન લઈ શકું.
તો પછી કેમ પણ એક નંબર વસ્તુ છે ને.
એ બથુભાઈ વાત જાજે બહુ મસ્ત. હું
એ મસ્ત મસ્ત એ બધી વાત બરોબર છે, પણ હવે છે ને મારી વાત સાંભળ. ગામમાં છે ને કોઈને કહેતો નહીં કે મેં તને છે ને મેસૂબ ખવડાવ્યા હો.
કેમ?
એટલે આ ભાઈ હવે તું મારો ભાઈબંધ છો, તું મારું બધું કામ કરે ને એટલે તને હું આ વસ્તુ ખવડાવું છું. હવે તું બીજાને કહીશ બરોબર છે. હવે સરપંચ આવશે, વાલજીભાઈ આવશે, રાજ્ય આવશે, એ વાહે આવીને કહે કે અમને ખવડાવો, તો મારે બધાને ક્યાં ખવડાવ દેવા, આ મોંઘા આવે હવે.
ના ના એ વાત હાઈ તમારી, હાઈ હાઈ.
એટલે તને એકને જ ખવડાવજો, આ તો તારી ઉપર માન છે મને. એટલે
બથુભાઈ ગાંઠિયા છે?
ગાંઠિયા નથી પતરી, ખાલી થઈ ગયા છે.
હમ
આ એમને ખા, મજા આવશે, સારી આઈટમ છે.
બથુભાઈ પાણી પીવું છે.
પાણી પી લેવું છે?
હા એમ એમ એવું છે, આ છે ને ગળે ન છે, પાણી પીવું ને તે
હા એટલે બેઠ લે, લેતો. હા હા તો કાંઈ વાંધો નહીં, લેતો આવો લે.
હા. ઓ
એટલે ખાય ગયા એટલી વારમાં?
યા બથુભાઈ, આમાં હું વાર લાગે, આવું તો હું ફટફટ ખાઈ જાઉં.
ખાવા છો તારે?
હું નહીં નહીં હવે નહીં હાલો.
નહીં ને, ધરાઈ ગયો છે ને? બાકી હજી છે હો.
અરે બથુભાઈ બહુ મસ્ત ધરાઈ ગયો ભાઈ.
હા બાકી તમ તારે તારી હાટું તો માન છે, હવે તને ક્યાં ભાન છે?
હાલો હવે લ્યો.
એટલે આ પૂરું તો કર.
હા એ એ બથુભાઈ, ઓ હું ધરાઈ ગયો ભાઈ, હવે હું ભાગું ઘરે જઈ સુઈ જાઉં.
હા તે કાંઈ વાંધો નહીં, જા તમ તારે. હવે કેતો ને હું તને કઈ ખવડાવતો નથી એમ.
ના ના પતુભાઈ એવું થોડું કહું હવે.
હા હા વાહ ભાઈ વાહ, જાવા દે જાવા દે, તું કઈ છે ને ઘરે પોગવાનો છો નહીં પતરી.
હાલો હાલો.
હવે છે ને વાલજીભાઈને સરપંચને કહી દઉં કે પતરી અહીંથી નીકળી ગયો છે. હાલો સરપંચ, એ પતરી છે ને અહીંથી નીકળી ગયો છે, હવે તમે બહાર તૈયારીમાં રહ્યો.
એ બોલો પથુભાઈ. એ કાંઈ વાંધો નહીં.
એ આ વાલજીભાઈને કહી દેજો.
એ ઓ બધા હારી જ છીએ.
હાલો હું આવું જ છું ત્યાં.
એ ઓ.
ત્રી ગયો ને ને રહ્યો, મને લાગે મારે હાટું લાવશે નહીં. જેટલો મેસુક ભાળશે ને બધા ખાઈ જવાનો છે. આવ્યો આવ્યો આવ્યો, લાય લાય મેસુક.
મેં શું ખાવો છે તારે?
હવે મશ્કરી કર માને તું ભાઈ.
હાલે
બસ એટલા જ તે.
એ અહીંયા હતા એટલા થોડાક મેં ખાયા, થોડાક તારી હાટો લાવ્યો.
આ તે વાંધો નહીં.
એ રાજા તું ખા હો, હું આવું.
હો કેમ?
આમ ફૂલ લાગી
એ ભાવે ને એટલા ખવાય, ભાળે એટલા ન ખવાય.
એટલે ભરપેટ ખાઈ લીધું.
ઘડીક ઉભો રે મારી હારી.
ના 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 તું ખાઈ ને હું જાઉં.
ના પણ ઘડીક રહેતો ખરે,
એ ના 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 ના.
કાંઈ વાંધો નહીં. મસ્ત છે. હું આ હું થવા માંડ્યું? મારે જવું પડશે.
એ પથુભાઈ, તમે દવા પાછી હરખી ભેળવી ને ઓલા હજી કેમ આવતા નથી?
હવે સરપંચ એક મેસૂપમાં છે ને મેં બે બે ટીકડી નાખી હતી, હવે આવા જ જોઈ.
તો વાંધો નહીં લ્યો.
પતરીને કાંઈ થાય એમ લાગતું નથી મને એવું.
સરપંચ અસર થઈ, પાછળ જવો, પકડજો.
પકડજો પકડજો.
એ પતરી, એલા ભાઈ તારું જ કામ હતું.
તો સરપંચ
આમ જો, મેં તને કોઈ દી કામનું કીધું, એક કામ મારું તારે કરવાનું છે.
બોલો ને, બોલો ને સરપંચ ફટાફટ.
એમાં એવું છે કે મને નથી લાગતું તારથી કામ થાહે એમ.
હું હમણાં તમને આવીને કહું.
ઓ ઓ પત્રી,
એલા પણ ઉભો
એટલે મેં તને કોઈ દી ઉભો રાખ્યો? મારે તારું કામ હોય તો જ તને ઉભો રાખતો હોય કે નહીં?
આપણા સરપંચ એ વાત હાચી, પણ હવે અમે શું છે કે મારે હવે થોડું કામ છે ફૂલ.
એલા
ઓ ઓ ઓ તારું કામ ભાઈ પછી ઉતાવળે કરજે, પેલા સરપંચ નું કામ ફૂલ ઉતાવળે કરવું પડે એવું છે.
એ રાજ્ય આવી ગયો.
રાજ્યન, આ તો તું ઘડીક ઉપર રાજ્યન પૂછી લો. કાલે રાજા આવી આવી. એ
અરે.
એ તમે વાલજીભાઈ મેં ગયો. આ રાજા એમાં એવું છે, હવે પત્રીને મેં કામ હોય પણ પત્રી કે હું ઘડીક રહીને કહું હવે.
આ એ પછી પછી
પણ એલા તને હું કહું છું, મારે એક ખરે થોડુંક કામ કરવાનું છે.
અહીંયા આવીને આવીને
એલા રાજા, તું એટલો બધો મોટો માણસ થઈ ગયો કે તું સરપંચના કામને ઠેકાડે છો, તને શરમ નથી આવતી?
એલા હા, એટલે ગામના સરપંચને કોઈ દી કામની ના ન પડે. ગમે તારે તારે સરકારી કામ હશે ને તો હું કામ આવીશ, બાકી ગામનો કોઈ નહીં આવે.
તો
એ બધી વાત પછી પણ સરપંચ
એલા ભાઈ તમારે બે થી કામ થાય એમ નથી. એલા ગજુ, ઓલું મેં તને કામ કીધું તું કરીએ કહીશ તો આ બેન જવા દો પછી.
હા હવે લાવા દો લાવા દો.
એ ભાઈ જો હવે હે ને ઈ મારું કામ ગજુ કરી નાખશે, હવે તમે બે જાઓ હવે.
હવે હું જાય, જવાઈ ગયું સરપંચ.
હે?